નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે રીતે આજે ખૂબ જ ધામધૂમપૂર્વક હર્ષોલ્લાસ સાથે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ભૂતડીઝાપા જે રામદેવપીરની ચાલી આવી છે ત્યાં પણ અનોખી રીતે દર વર્ષે ધૂળેટીની ઉજવણી કરવાની પરંપરા છે. અને આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તેમ અત્યારે તમામ જે વિસ્તારના લોકો છે અત્યારે દર વર્ષની જેમ આ વખતે પણ સિલ્વર કલરથી આ ધૂળેટીની એક અનોખી રીતે ઉજવણી કરી રહ્યા છે. અને વર્ષોની પરંપરા રહી છે આ વિસ્તારની કે સિલ્વર કલરથી જ અહીંયા વિસ્તારના તમામ જે નાના બાળકો છે, મોટા વડીલો છે, તે ધૂળેટી પર્વની મજા માણતા હોય છે. અને કહી શકાય કે એક અનેરું આકર્ષણ આ વિસ્તારમાં રહેલું હોય છે. આવતા જતા તમામ લોકો મોટી સંખ્યામાં આ વિસ્તારના લોકોની ધૂળેટી જોવા પણ આવતા હોય છે, કેમ કે સિલ્વર કલરથી એક આ વિસ્તાર જ જે ધૂળેટી રમતું હોય છે અને આ કલર પણ એક ખાસિયત છે તેમની. આ તમામ બાબતે વાત કરીશું. સ્થાનિક કાર્યકર્તા હરીશભાઈ વિરાસ પણ આપણી સાથે છે કે આ કલર કઈ રીતે બને છે અને શું મહત્વ છે, કઈ રીતે કેટલા વર્ષથી આ રીતે ઉજવણી કરવામાં આવી છે. હરીશભાઈ, શું કહેશો, આ રીતે વર્ષોની પરંપરા મુજબ આ વખતે પણ આ રીતે હોળીની ઉજવણી કરવામાં આવી રહી છે?
અમે વર્ષોથી બધા ભેગા થઈને કલર લાવીએ છીએ ને ઘરે જ બનાવીએ છીએ અને આ કલરથી કોઈ ઉપયોગ થતો નહીં, કોઈને કંઈ કશું થતું નહીં. આ કલર અમે ઘરે જઈએ તો 10-15 મિનિટમાં જ નીકળી જાય છે ને આ ઘરેથી જ બનાવીએ છીએ. ને આટલા વર્ષોથી અમે આ રમીએ છીએ, કોઈને જબરજસ્તી નહીં, જાતે જાતે અમે શાંતિથી એકબીજાને લગાવીએ છીએ ને કોઈ કશું કોઈને બહારવાળાને કોઈને તકલીફ આપતા જ નથી.
આ કલર જોઈને લોકોને એવું લાગતું હોય છે, લોકો આમ ડરી જતા હોય છે કે ભાઈ આ કલર જશે કે નહીં.
ના ના ના, આ કલર જતો રહે પણ લોકોને વિશ્વાસ જ નહીં આ કલર જશે નહીં એવો કે 5-6 દિવસ સુધી જશે જ નહીં, પણ આ કલર એવો છે તો 10 જ મિનિટમાં જતો રહેશે. જેવો
હરીશભાઈ, શું કહેવા માંગશો, કેટલા વર્ષથી અહીંયા આવી રીતે ઉજવવાની પરંપરા છે?
અમે આજે 20 વર્ષથી આ જ કલરથી રમીએ છીએ ને આ જ કલરથી અમે રમીએ છીએ ને કોઈને કોઈને કશું ડિસ્ટર્બ બી નથી કરતા, જાતે જ રમીએ છીએ ને કોઈ આજુબાજુ કોઈને લગાવતા બી નહીં જબરજસ્તી. અમે જાતે ફેમિલી જેવું જ છે રામદેવની ચાલી, બધા અંદર જોડે રહીએ છીએ.
વર્ષોથી આ રીતે ઉજવણી કરવામાં આવી રહી છે અને એક આ પ્રેમનો, એક ઉલ્લાસનો તહેવાર છે, કઈ રીતે મનાવવી જોઈએ ધૂળેટી?
એ શાંતિથી જ મનાવ્યું છે. આપણો તહેવાર છે, આપણે કોઈ ડિસ્ટર્બ કોઈને બીજા કોઈને ડિસ્ટર્બ થવું ના જોઈએ ને આપણે શાંતિથી બનાવીએ છીએ. આપણો તહેવાર છે એટલે આપણે સમજીને જ બનાવવો જોઈએ. બીજા કોઈને તકલીફ પડે એવું કરવાનું કામ જ શું કરવાનું છે. આપણે શાંતિથી કરીએ છીએ અને શાંતિથી કરવાનો. આપણા તહેવાર આપણે જતો રહે ખબર બી નથી પડે, એટલે શાંતિથી કરીએ છીએ.
ચોક્કસ, તો અત્યારે જે રીતે આ ઉજવણી કરી રહી છે એક આકર્ષણનું કેન્દ્ર છે અને આપ જોઈ શકો છો તેમ કે લોકો પણ અહીંયા આવી અને આ વિસ્તારના જે લોકો છે ધૂળેટી રમતા હોય છે તેના ફોટા પણ પાડતા હોય છે. લોકો આમની સાથે ફોટો પણ પડાવતા હોય છે, કેમ કે આપ જોઈ શકો છો તેમ તમામ લોકો સ્ટીલ બોડી, અત્યારે કહી શકાય સિલ્વર બોડીમાં બનેલા અત્યારે જોવા મળી રહ્યા છે. એક કહી શકાય કે સિલ્વર લોકો અત્યારે જોઈ રહ્યા છે, સેલ્ફી પણ લેતા હોય છે અને એક આકર્ષણ અહીંયા ઊભું થતું હોય છે. વર્ષોની પરંપરા છે આ વિસ્તારની, જે ભૂતડીઝાપા શ્રીનાથ પેટ્રોલ પંપ પાસે આવેલું રામદેવપીરની ચાલી છે અને રામદેવપીરની ચાલીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ આ રીતે તમામ લોકો સિલ્વર કલરથી હોળીની ઉજવણી કરવામાં આવતી હોય છે અને આ કલર ખાસ કરીને એ લોકો તેલની અંદર બનાવતા હોય છે, એટલે ખાસ કરીને આ તહેવાર જે કલર છે તેની કોઈ સાઈડ ઇફેક્ટ પણ નથી. પરંતુ જે રીતે Vadodara સહિત સમગ્ર દેશમાં તહેવાર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે અને રંગે ચંગે લોકો હોળી ધૂળેટીની ઉજવણી પણ કરી રહ્યા છે, ત્યારે રામદેવ પીરની ચાલીમાં રહેતા તમામ લોકો અત્યારે દર વર્ષની પરંપરા મુજબ સિલ્વર કલરથી સ્ટીલના માણસો થઈને અત્યારે જોવા મળી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.